રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું મહેમદાવાદમાં આગમન. મહેમદાવાદમાં બાવીસ કરોડના ખર્ચે પૂજ્ય રવિશંકર મહારાજ ઓડિટોરિયમનું કરવામાં આવ્યું લોકાર્પણ. મહેમદાવાદના ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણ સાથે ઔડાના અધિકારીઓ પણ જોડાયા. દસકોઈ તાલુકા ઓગણીસ ગામોને પીવાના પાણી માટે ચાર પ્રકલ્પોનું કર્યું લોકાર્પણ. ખેડાના સાંસદ અને અમદાવાદના સાંસદ હસમુખભાઈ સહિત વટવા અને દસકોઈ અને ગાંધીનગરના ધારાસભ્યો રહ્યા ઉપસ્થિત. પૂજ્ય રવિશંકર મહારાજના ઓગણીસો સાહીઠના સંકલ્પને સાકાર કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ભૂતકાળમાં લાખનું કામ કરવા માટે લોકો અચકાતા હતા, આજે કરોડોના કામો સરળતાથી કરી શકાય છે. ભાજપ વિકાસની રાજનીતિ. ઓગણીસો ને સાહીઠમાં રાજ્ય બન્યું અને નરેન્દ્રભાઈ બન્યા ત્યાર પછી જે ગતિ પકડી છે, નાનો નહીં વિશાળ આયોજનનો દ્રષ્ટિકોણ નરેન્દ્રભાઈનો રહ્યો છે. અમદાવાદ જેવા મેટ્રોપોલિટન સિટી જેવો હોલ મહેમદાવાદને મળ્યો છે. મુખ્યમંત્રીશ્રીએ એંશી વર્ષના વૃદ્ધા સાથે ચાલુ ભાષણમાં કરી ગોષ્ઠી.
મહેમદાવાદ વિધાનસભા પૂજ્ય રવિશંકર મહારાજના ચરણોથી જે ધરતી પાવન થઈ છે, એમના નામથી આજે મહેમદાવાદ શહેરમાં કુલ મળીને વીસ કરોડના ખર્ચે ટાઉન હોલ, એકસો પાંચ કરોડના ખર્ચે drainage system, Asian Development Bank અને શહેરી વિકાસ મંત્રાલય દ્વારા કામનું ઈ ખાતમુહૂર્ત થયું. આ સાથે કુલ મળીને એક બસો ચાલીસ કરોડના ખર્ચે અમદાવાદ પૂર્વ, દસકોઈ વિધાનસભા, વટવા વિધાનસભાના કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ પ્રસંગે મારી મહેમદાવાદ વિધાનસભામાં, મહેમદાવાદ શહેરમાં મૃદુને મુક્કામ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને આવવાનું થયું અને આટલી મોટી ભેટ અમારી મહેમદાવાદ વિધાનસભામાં આપી આપી છે. આ સાથે અર્બન ઓથોરિટી દ્વારા બીજી વિધાનસભામાં પણ આ કામ મળ્યા છે. આ તબક્કે વિશેષ હનુમાન જયંતિએ દાદાનું આગમન થયું. હનુમાન દાદાનો તો દિવસ છે, પણ દાદા એટલે ભૂપેન્દ્ર પટેલ સાહેબનું આગમન થયું. આગમનથી મહેમદાવાદ વિધાનસભા અને શહેરના બધા જ નાગરિકો નાગરિકજનોએ એક આનંદની લાગણી અનુભવી. આવનારા સમયમાં પણ અમણે માંગણી જે કરી છે, મહેમદાવાદ શહેર અને તાલુકામાં, એ બધી જ હકારાત્મક એમણે જવાબ આપ્યો છે. તો આજના વિશેષ દિવસે અર્બન ઓથોરિટી એટલે ઓરડા અને વિશેષ ખૂબ ખૂબ આભાર અમે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો માનીએ છીએ કે અમારી મહેમદાવાદમાં ઓરડા સહિત કુલ મળીને એકસો પચીસ કરોડની ભેટ વિકાસના કામ અમને આપ્યા છે.
ખાસ કરીને જે અમદાવાદ સર મેગા સિટી હવે જાહેર થઈ ગયું છે ને અમદાવાદ અને બારેજા જેવા વિસ્તારોને પણ સામેલ કરવાના છે, તે વિશે શું કહેશો?
વિશેષ ફરી એકવાર આભાર માનીએ છીએ મુખ્યમંત્રીશ્રીનો, ગુજરાત સરકારશ્રીનો કે મહેમદાવાદ એ સેટેલાઇટ સિટી તરીકે ડેવલપ આવનારા સમયમાં થશે અને મહેમદાવાદ મજબૂતીથી આ કામમાં આગળ વધશે. અને એની શરૂઆત એટલે પૂજ્ય રવિશંકર મહારાજનો હોલ, જેમના નામકરણ થયું છે, એ હોલમાં અનેકવિધ કાર્યક્રમ થશે અને આવનારા સમયમાં સેટેલાઇટ સિટીનો જે સંકલ્પ છે પૂરો થશે, પણ એ બધા કાર્યક્રમ પણ હોલમાં થશે.